Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના વાગી ગયા છે 10:30. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અને અહીંયા જો પપ્પા, મમ્મી ને પ્રાશિવ ને બધા બેસી ગયા છે. કાનો,
છે.
શું રમે છો?
કે સ્પિનર ફેરવું છું બેઠો બેઠો કે.
તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, મન બધા પાસે હોય પણ મનોબળ બહુ થોડા પાસે હોય.
બરાબર છે, સરસ. લ્યો, તો જો અહીંયા મમ્મી બેસી ગયા છે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અસ્માત અક્ષરમતીતોહમ અક્ષરાદપી ચોત્તમ અતોસ્મિ લોકે વેદે ચ પ્રથિત પુરુષોત્તમ.
સરસ. જો કાનો, તને કઈ ખબર પડી આમાં? હે કાનો?
જે જે
પ્રાશિવ,
દા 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 દા.
એ પ્રાશિવ, પ્રાશિવ,
ચાલ, મમ્મા બોલાવે. આમ પડ્યો છે જરા.
કાનો, આપો, લાવો, જોઈએ છે?
મમ્માને આપી દે.
હાલે લે.
આટલું ફેરવું.
ફેરવો. એ આ કેમ ઘા કરી દીધું? કેમ કરી દીધું ઘા? હે,
આ તો સુઈ રહ્યો હતો.
આજ તો સુઈ રહ્યો તો આખી રાત.
આ તો વાંધો ન આવ્યો. એક બે વાર આવી પણ આમ.
બાફ અપાયો ને એટલે.
હમ. આજ બીજું આ બાપ આપશો ને ત્યાં હાવ સારું થઈ જાય. ચલો, ખખડવા માંડ્યું આમ.
નાઈ લીધું તું એટલે ઘણા શેડા નીકળી ગયા હતા.
હમ. હા, શીખાય ને કેટલા નીકળી ગયા ના.
એ અલગ ગરમ પાણીથી અમથું ઓલું થાય ને એટલે અમથું હળવું પડી જાય.
હમ હમ.
અને પછી ઊંઘ આમ થયું નાવી એટલે આપણને ઊંઘ આવે એમ એને આવે ને.
હમ.
કાકાનું હે, હા, 12 વાગે પછી સીધો 4 વાગે આસપાસ આવ્યો હતો.
મોડો હું તો 12 વાગે સૂતો હતો. હા, 4 વાગે જ તે. પછી ખબર સુધી
કાનો, આજ નીની આવતી હતી તને?
કે નથી આવતી કે આજ તો પછી હારી આવી કે.
આજ બહુ નીની આવતી હતી તને?
9:30 જાગ્યો ને.
9 વાગ્યા હશે. હા, નહીં, 9:30 થયા હશે હો.
9:30 થયા છે.
પ્રાશિવ,
જો ઓઘો.
મારો ઓઘો. હાલો, હેરકટ કરાવી નાખવાના છે ઓઘાના.
કરાવવાના જ છે કે થોડાક દી છે, એક લટ લઈ લઈશું ને.
લ્યો, પડી ગયો. હા,
વર્ષનું થઈ જાય ને 30 તારીખે, પછી એક લટ લઈ લઈશું, પછી સેટિંગ કરાવી નાખશું.
આપણે કર થાય મમ્મી?
ના, કર નથી થતા, પણ 1.25 વર્ષનો જેવો થાય ને એટલે.
તો આપણે કંઈક મઢે લખ્યું હતું ને, એ કઈ રીતનું હતું?
એ નિવેદ છે એ તો કરનું.
એ નહીં, કરનું કંઈક લખ્યું હતું ને?
કરનું એ કહેતા હતા, હવે પહેલાં હતું, પણ હવે એ કહેશે હવે નથી. પહેલાં હતું જ નહીં, પછી પાછું માતાજી પાસે રજા લઈ લીધી છે.
હા, એટલે ખાલી લટ લઈને તાપીમાં પધરાઈ દેવાની એમ, નદીમાં મતલબમાં કોઈ પણ.
હા. હા, નદીમાં પધરા દેવાની.
પછી હેર કટિંગ કરાવી શકો તમે.
પછી તમારે જે કરવા હોય જે મુંડન કરવું હોય.
તાર મુંડન કરવું છે? મુંડન
મુંડન કરું ને બેટા.
ટકલું થવું છે તારે?
વાળ હારા છે ને એટલે. પછી ઓલા બરછડિયા આવે છે એટલે.
હારા હોય ને બગડી જાય.
હા, આ બાલ વાળ હોય ને એટલે.
શું થાય છે?
બાલ વાળ હોય ને. આલ આલ આલ, મારી દીકરા સ્પિનર જો આવ્યું, આ પડી ગયું છે.
એટલે કટિંગ કરતા સારું લાગે ને જો.
હા.
આ બધા આડા નવળા.
આ નમથું તે જો ને આમ કરલી કરલી જેવા થઈ ગયા છે.
ઓઘાલો. હા હા, બોથાલો. હાલ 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 હાલ.
હાર્દિક ને એવા નથી ને મારે નથી થયા, કોના જેવા થયા આવા?
હા હા, પછી વધી ગયા છે ને એટલે એવા છે. પછી ઓલા હારા થઈ જાય છે ને, આ કટિંગ કરાવી નાખશો ને પછી એક હરખા વધશે.
બરાબર. હમ હમ.
નીચે કટ થાય ને.
હા, પ્રાશિવ એને જો સ્પિનરમાં જ રસ છે નકરો.
બા જેવા થાય કા બેટા?
તમારે છે ઘણા કલ કલ.
પેલા નહોતા નાની ત્યારે.
આ નાનેથી આવ્યા.
આમે નહીં થાય પછી કરલી, પણ પછી આ વધી ગયા છે ને એટલે પછી આમ વળી જાય છે. પછી નહીં રહે. જો ને આ ક્યાં વળે છે, ટૂંકા હોય એટલે.
ન્યાનો વળે, સાઈડમાં ને પાછળ જ વળી જાય.
ને વધારે વધી ગયા છે ને લટ એટલે. જો ને આગળ હોય તો કરલી તો આગળ હોય ને, પણ વધે એટલે પછી આપણે ચોટલી ન લઈએ એટલે પછી આમ વળી વળી જ જાય ને.
હા, તો ચાલો આપણે કાનૂની છે ને લટ લઈને પછી હેરકટ કરાવવાના.
હા હા,
કા દીકુ?
બેસીશ ને બેટા હેર કટ કરવા, નકર એટલે કેમ માથું ધોઈ ત્યારે આમ હાથ પકડી રાખે છે,
ગાંગરી શું કે રોવે રોશે રોશે ઈ.
ઓલા વાળ હાથ પકડી રાખશે. દેખો
શું થાય છે? શું ખવડાવો છો મમ્મી?
આ ચૂરમું,
જો મમ્મીએ ચૂરમો બનાવ્યો છે પ્રાશિવ માટે. મમ્મી ઘી ને એવું ખાવાને ના પાડીશ તો કેમ બનાવ્યું?
પણ તેલ તલનું તેલ થોડુંક નાખ્યું.
ઠેક.
તલનું સારું ને, શરદી બહાર આમ શિયાળામાં આમે સારું.
હા, તલનું અત્યારે આમ થોય હારું. હે કાનો?
ચોમા દીકો ખાય.
મમુમ ખાય છે. ચુઈમું તલના તેલ વાળું ચુઈમું એ અમારે નહીં.
ચાલો તમે
લે, રાધે રાધે બહુ કરવા માંડવાનું.
કરો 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 બેટા હો.
કરો. કાલ તો બહુ કર્યું રાધે રાધે.
રાધે રાધે.
કાદી કોફિયાન ફોન આવ્યો ત્યારે
હે બેટા, બા આમ ગયા તારે, બા આમ ગયા દીદીને ઘેર ગયા તે આવ્યો તારે આવ્યો.
એક ધારો. હે હા, તમે એને ઘરે ગયા ને મેં કર્યો હતો.
હા છે.
પછી આગલા દિવસે એને આવ્યો તો જો ને મને મજા નહોતી, તો ઊંઘી ગઈ હતી હું.
હા. હમ હમ.
પછી કર્યો નહોતો કે મને એમ થયું કે તમે સૂઈ ગયા હશો એટલે કે મેં પાછો ન કર્યો.
ઢીંગુ રમતી હતી? ઢીંગુ છે.
હા, ના સુવડાવતા તેને, ઢીંગુને સુવડાવતા હતા કે ફિયા.
એ દીકુ ઢીંગુ આવી ગઈ કે મામા દીકરો હું આવી દઈશ જ ને દીધું તું કે હું તો જાગતો ખાતો તો.
હજી તમે અંદર લઈને આવ્યા ને ખાતો તો ઈ.
હા, એ તો કહું ખાતો તો એમ.
હા, તમે આવ્યા કેટલા 11:15 જેવું થયું તમે આવ્યા ત્યારે તો હજી તે જાગતો હતો.
એટલે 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 હા, એટલું થઈ ગયું તું. હમ.
કાદીક
જો બહુ રેમો કીધું લે હું લઈ બટા.
કાનો.
હાલ હાલ.
તો જો અહીંયા પ્રાશિવભાઈને ખવડાવીએ છીએ. કેટલી રમત કરતા કરતા ખવડાવીએ ને ત્યારે ખાય ભાઈ.
ત્યારે હું ફીડિંગ છોડશે ને પછી બરાબર ખાય છે.
કા મમ્મી? હા, પછી ખાશે.
પછી એમાં જીવ હોય ને ખાવાનું હોય એટલે ન ખાય છોકરા.
હા,
તીખું હને પછી ખાય ને.
અને આમ થોય થોડોક એવો છે ને ખાધેલ.
મોળો છે ખાધે, બધા કે ને ખાધે મોળા છે.
હા, મોળો છે. એમ અમારા મોળો છે. મમ્મી ચીકુ મળે, ચીકુ લઈ આવજો. ડોક્ટરે કીધું છે કે ચીકુ ખવડાવવાનું.
હા ભાઈ,
મેં કાલે બાફ અપાવા ગયા ને, હા, એને એમ કીધું એક ચીકુનું જ્યુસ કે આખો દિવસનું પીવે ને તો વાંધો નહીં, વધારે નહીં એમ.
જ્યુસ વાંધો નહીં ને. ઓલો મને કે ગાર્ડન વાળો કે માસી હું લઈ આવી દઈશ કેમિકલ વગરના સરસ ચીકુ ઈ કે ક્યાં છે રોય પણ બનાવતો નથી.
હા, એણે એમ કીધું ડોક્ટરે બનાના અને જામફળ એ બે નહીં.
હા,
પછી મેં કાલે બાફ અપાવા ગયા ને ત્યારે કાકાને પૂછ્યું, કીધું ચીકુ અપાય એમ? તે કે હા, એ કે એ તો વાંધો નહીં કે ચીકુનું જ્યુસ આપજે એ કે.
ચીકુ તો હારા જ તે.
એટલે બટકું ભરી ગયો.
બપુ બચી ગયો.
જઈશ ચીપટી ભરી ગયો.
કાન બગુ ભરી ગયો.
બાન બકુ ભરી ગયો કા બેટા? હવે નહીં ભરું કે.
તે જો હવે એવું છે. હવે ભાઈને હું ખવડાવું ને એ જ તે કાંઈ ખાવું હોય નહીં.
ચીકુ લઈ આવવા જ છે. પેલી કેટલી જગ્યાએ ચીકુ આડવાની
કાલે દવાખાને ગયા ને તો કાકાના દવાખાનાની બાજુ નથી ઓલી દુકાન, ત્યાં જોયા પણ નહોતા હારા, નહોતા.
ના થારા ના તો છે ને બહુ આમ છે ને એ વાસી આવે છે ફૂટ વાળાને, પછી બહુ ન ખપે ને એટલે નથી લેતી ફૂટ વાળાના.
અવડી અવડી હતી ચીકુડી, એ નોતા હારા, પછી ન લીધા મેં. એ ત્યાં નહોતા હારા એવું હતું જો.
એ તાજા નથી હોતા, લે ને ખપે નહીં ને એટલે પડ્યા હોય.
તો જો એવું છે, હવે ભાઈને ખવડાવીએ પીવડાવીએ ને પછી પાછા. જો અહીંયા 5 વાગી ગયા છે, આપણે હેર વોશ કરી નાખ્યા છે, આપણે જવાનું છે બહાર. અને હાર્દિક અહીં જોઈન્ટ થઈ ગયા છે આપણી સાથે, બરાબર ને હાર્દિક?
હમ.
શું કેવું તમારું? ગુડ મોર્નિંગ. અરે સોરી, હવે તો ગુડ આફ્ટરનૂન હોય ને, <laughs> 5 વાગી ગયા એટલે ગુડ આફ્ટરનૂન હોય બધા.
ગુડ આફ્ટરનૂન.
તો શું કેવું તમારું? ન્યૂઝ શું કે તમારું ન્યૂઝ?
બસ જો કાલે મેચ હતી ઇંગ્લેન્ડ ને ઇન્ડિયાની, તે ઇન્ડિયા જીતી ગયું.
હા હા, જીતી ગયું ઇન્ડિયા, સરસ.
હમ.
લ્યો તો જો પ્રાશિવને જો આપણે સુડાઈ દીધો છે, પ્રાશિવ સૂઈ ગયો છે, એટલે આપણે આપણું કામ પતાવવા જવાનું છે. તો કામ પતાવીને આવીએ પછી પાછા મળીએ. તો જો આપણે છે ને બહાર ગયા હતા ને, તો જો આવી ગયા છે બહારથી. કીધું હતું એ ટક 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 કરીશ, મકાઈને ચેવડો કરવાનો છે. મમ્મી કે ટીચી નાખવું આજ તો. મમ્મીના તમને હું હમણાં કપડાં બતાવીશ. મમ્મીએ નવી સ્ટાઇલમાં પહેર્યા, જો મમ્મી ઉપર જોવો તો નવી સ્ટાઇલમાં કેમ કપડાં પહેર્યા?
એ પછી ઓલો ફરીને પહેરવાનો ટાઈમ નથી, પાછો નહોતો તો
મમ્મીએ જો સાડી પહેરી હતી ને તો ચણિયો. મમ્મી પહેલાના જમાનામાં આવું જ નહોતું પહેરતા બધા?
મેં જ પહેરેલું,
તમે પહેરતા ને કુર્તું ને ચણિયો એમ પેલા એવું પહેરતા?
મેં જ પહેરેલું. પેલા ચોણ ઓછો ઘરમાં તો પહેરે જ નહીં, આમ પછી બહાર જાય ને તો ચોણ, હા, સલવાર પહેરવા, નહીં આવું જ પહેરતા ખાલી
હા, સલવાર કરે. હા, તો જો ભાઈ મમ્મીએ છે ને નવી, જો કે આ સિસ્ટમમાં મમ્મી હેવી કપડામાં તો નીકળી જ છે, ખબર?
પ્લાઝા છે.
પ્લાઝા ને ચણિયો ને કુર્તું તે હતું જ તે ને અત્યાર સુધી.
હા,
મમ્મીનું ધુમાડા નીકળી ગયું તેલ. મમ્મી મારા હામ વાતું જોવા રહ્યા, વાતું કરવા રહ્યા ને ત્યાં કા મમ્મી?
લીમડો નથી કા આપણે? લીમડો નથી પાછો આપણે.
જો અહીંયા મમ્મી આટલું તેલ, કેટલી 3 ચમચી મૂક્યું છે તેલ, મોટી 2 પાવડા.
હા, બે બે પાવડા નાખ્યું, ઉપર થોડુંક નાખ્યું.
ઓકે હા, તો જો મમ્મીએ તેલ મૂકી દીધું છે. સાદી ને સિમ્પલ રીતે મમ્મીએ બનાવે કા મમ્મી?
એ રીતે જ તે હિંગ જ તે.
જો હું નાખવાનું મમ્મી? જો હિંગ નાખી, પછી આદુ મરચા.
હમ
હા હા, ચમકારો બોલાવ્યો તમે તો. જો આદુ મરચી નાખી દીધી છે અમારા બાએ. કા બા, તમને બા કેવી ગમે, માડી કેવી ગમે, મમ્મી કેવી ગમે, શું ગમે?
હમ બધું બધું ગમે મમ્મીને, બધું જ ગમે.
બધું જ ગમે મમ્મીને, બધું ગમે. માડી કહેવાનું છે હવેથી આપણે બધા.
મારી તો કઈ વાંધો નહીં.
જો આજ તો છે ને એટલું ફ્રેશ શાકભાજી આવે ને, હું મકાઈ લાવીને આમ જો કેટલી મસ્ત ફ્રેશ ફ્રેશ કોબી, 10ની કિલો. તમારા બધાને ત્યાં સબ્જી કેટલું સસ્તું ને એવું છે થયું છે. 10ની કિલો કોબી આવી અને આ 5 રૂપિયાના આટલા ધાણા આપ્યા.
હા મમ્મી, 5 રૂપિયાના બોલો. બિચારા એ ભાઈ કહે કે 5 છૂટા નથી ને તો તમે પછી આવતા જતા આપી જજો એમ. ઓળખે કે નહીં આપણને? આપણે દર વખતે ત્યાંથી લેતા હોઈએ, તે કે તમે આવતા જતા આપી દેજો, 5 રૂપિયા છૂટા નથી.
લેતા હોય ને એટલે
મારી પાસે 100ની નોટ હતી એટલે છૂટા નહોતા. તમે આવતા જતા આપી દેજો ને, કાલી બાજુ જાવ તે ભાઈને આપતા આવજો 5 રૂપિયા.
નથી કોઈ રખાય નહીં બિચારાને.
તો જો એવું છે. હા, ગરીબનું તો અમથું ન રખાય, બિચારા કેટલી મહેનત કરીને બધું કરતા.
હું આની પેલા એ પણ લસણ લેવા ગઈ સવારે એક દી, તો મારે જો છૂટા નહોતા, નથી ઠેલો લઈ આવી ત્યારે તો હતું ને, તોય મને યાદ કરી મેં દઈ દીધા પૈસા.
હા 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 હા, આપી જ દેવાના.
બિચારો મને કે માસી તમને ન હોય ને તો હું અહીં બાકડે સાંજે હોઉં ત્યારે મને દઈ દીધું.
હા હા, અત્યારે હું એ ભાઈને મેં એમ જ કીધું, એ કે તમે તાર કાલની રાતે આપી જાજો ને એમ. ઘણા એક અમુક અમુક એવા હોય ને બિચારા જે આપણને રેગ્યુલર ઓળખતા ન હોય ને તોય આપે એમ.
તોય આપો અમુક એવા હોય.
હા, તોય એમ કે કાલે આપી જાજો તમ તારે એમ. જો મમ્મીએ બધી મકાઈ નાખી દીધી છે, મસ્ત દૂધવાળી છે ને, મસ્ત મમ્મી તાજી છે ને, ફ્રેશ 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 એકદમ કૂણી કૂણી હતી.
પૂણી છે પૂણી.
જો મસ્ત મજાની ચેવડો હવે ચડશે. મમ્મી મીઠું ભૂલી નથી ગયા ને?
ના ના, આ નાખ્યું જો ડબ્બો
અહીંયા પડ્યો છે.
ભૂલાઈ જાય પણ નથી પછી.
હા, તો ધાણા આપણે ખૂટી ગયા હતા તો મેં કીધું લાય ધાણા, અને મકાઈવાળા પાસે જ તે કોબી હતી, પછી કિલો કોબી લેતી આવી. તો ચાલો આપણે હવે આ ચડી જાય પછી જમવા બેસી ત્યારે મળીએ, હે ને મમ્મી?
હા,
તો જો આપણે છે ને અહીંયા સાંજનું ભોજન લેવા માટે બેસી ગયા છીએ. સાંજના ભોજનમાં તમને આગળ વિડીયો બતાવ્યો એમ મકાઈનો ચેવડો.
ખોટું બનાવી દે બિચારા.
એટલે જો મકાઈનો ચેવડો છે અહીંયા. હાર્દિક આવી ગયા છે. ક્યાં ગયા હતા આપણે? બહાર ગયા હતા?
બહાર ગયા હતા,
જો આવ્યા હાર્દિક નવા કપડાં પહેરી લીધા છે અને મમ્મી તો જો
થોડું કામ હતું ને એટલે સરપ્રાઈઝ છે, થોડાક દિવસ પછી આવી જશે.
સરપ્રાઈઝ છે તમારા બધા માટે. હા, અને મમ્મી જો અહીંયા પ્રાસન ખોળામાં લઈને. મમ્મી તમે કેમ આવું લ્યો છો રૂખું સુખું?
પછી ખેવડો નથી ખાવો એટલે
ત્યાં એને છે ને આ મકાઈ ચેવડો નથી ખાવો, તો એને ઈ કે કે મારે ચા ને ખારી ખાવીશ. તો એને પપ્પા બે ચા ને પપ્પા ક્યાં વહી ગયા?
પપ્પા આવે છે.
તો પપ્પા અંદર એનો ચેન્જ કરવા ગયા કપડાં, હમણાં એ આવશે. તો ચાલો બધા કા મમ્મી
જમવા
જમવા ચાલો બધાય, ખારી ને ચા
ખારી અને ચા, સવારનો નાસ્તો સાંજે.
આવે.
સાંજે.
અને સરપ્રાઈઝની વાત કરતા હતા ને, એ ઇંતજાર હવે થોડાક દિવસમાં ખતમ થઈ જશે. તો તમને પહેલા
હા, થોડાક દિવસ પછી તમને જો સરપ્રાઈઝ જોવા મળી જશે.
આગળના બ્લોગમાં તમને કહેવામાં આવ્યું હતું કે સરપ્રાઈઝ આવવાની છે.
આગળના વ્લોગમાં કીધું હતું ને એક સરપ્રાઈઝ છે, એ સરપ્રાઈઝ પૂરી કરવા ગયા હતા, ફાઇનલી પૂરી થઈ ગઈ છે. હવે ટૂંક સમયમાં તમને જોવા પણ મળી જશે. તો ચાલો બધા જમવા. તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.